નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારત મંડપમ ખાતે ઇન્ડિયા મોબિલિટી ગ્લોબલ એક્સ્પો બે હજાર પચીસના પ્રદર્શનની મુલાકાત લીધી. પાકિસ્તાની પૂર્વ પીએમ ઇમરાન ખાનને ચૌદ વર્ષની જેલની સજા, ઇમરાન ખાનની પત્ની બુશરા બીબીને સાત વર્ષની જેલની સજા, પાકિસ્તાની કોર્ટે અલ કાદિર યુનિવર્સિટી ટ્રસ્ટ ભ્રષ્ટાચારના કેસમાં આપી સજા. સુરેન્દ્રનગરના થાન ખાતે આવેલા એક સિરામિક કંપનીમાં લાગી અચાનક આગ, થોડીક જ ક્ષણોમાં આગે વિકરાળ સ્વરૂપ લેતા લાખો રૂપિયાનું નુકસાન થવાની આશંકા, શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની ચર્ચાઓ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનમાં પેરિસ ઓલિમ્પિક્સમાં ડબલ મેડલ વિજેતા મનુ ભાસ્કર, હોકી ખેલાડી હરમનપ્રીત સિંહ, ચેસ ખેલાડી ડી ગુકેશને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ બે હજાર ચોવીસ એનાયત કર્યો. મુંબઈમાં અભિનેતા સૈફ અલી ખાન પર થયેલા હુમલાના કેસમાં પોલીસે શાહિદ નામના એક શંકાસ્પદ વ્યક્તિની અટકાયત કરી. મહારાષ્ટ્રના પુણે પાસે ભીષણ રોડ અકસ્માત, ટ્રકે મિની વેનને ટક્કર મારતા નવ લોકોના મોત. સૌરાષ્ટ્ર અને કચ્છને બાદ કરતા રાજ્યમાં ઠંડીથી આંશિક રાહત, નલિયામાં નોંધાયું હતું છ ડિગ્રી તાપમાન. ભરશિયાળે ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદ, ડાંગ જિલ્લાના ચીંચલીમાં વરસાદી ઝાપટું, શિયાળુ પાક પકવતા ખેડૂતોમાં ચિંતા વધી. ગુજરાતના ડીજીપી સ્ટેટ મોનિટરિંગ સેલને તેર પોલીસકર્મીઓની મિલકતના તપાસના આદેશ આપ્યા. ahmdabadમાં તોડબાજીની ફરિયાદને આધારે બદલીઓ કરાઈ હતી. ahmdabadની ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડને લઈને ક્રાઇમ બ્રાન્ચની તપાસનો ધમધમાટ, આરોપી ડોક્ટર સંજય પટોડિયાને સાથે રાખીને અનેક ફાઇલનું કરવામાં આવી રહ્યું છે એનાલિસિસ.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.